હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હું તે મજામાં જ છું. જય માતાજી બધાને. આવી જાઓ, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે જો ગૌતમ આવી ગયા છે ઘરે ને આપણે બહાર જવાનું છે ખરીદી કરવા માટે. તો આપણે જો આવી ગયા છે એવી ખરીદી કરવા માટે ને આવીને તરત જો કુર્તી ને એવું જોવાનું શરૂ કરી દીધું છે. ને આ જો મસ્ત મજાની સાડી છે. આ હું ચાલુ ગાડીએ વીડિયો ઉતારતી હતી. એમ જો કુર્તી કેવી સરસ મજાની છે, અલગ અલગ કલરની છે બધી. પણ જો હજી આપણને કાંઈ બહુ ધ્યાનમાં આવી નથી કુર્તીઓ. અને હવે આપણે આવી ગયા છે બરોડાની માર્કેટમાં કુર્તી જોવા માટે. અને જો અહીંયા તે મસ્ત મજાની કુર્તીઓ છે, એકથી એક સળિયાતી. પણ આપણે એટલી અંતી કુર્તીમાં કન્ફ્યુઝ થઈ જાય કે આપણે આ બધામાંથી કઈ લેવી કુર્તી. એટલે બાકી કુર્તીઓ તો બધી મસ્ત છે. જો એક એક કલર છે. અને ગૌતમને તો જો આ કુર્તી ગમે છે તો એ મને કહેતો તું આ કુર્તી લઈ લે. હું આ કુર્તીનું કહેતી હતી, ગૌતમને એ ગમે છે તો મેં આ કુર્તી ટ્રાય કરી છે. જો કેવી લાગે છે, મને સારી લાગે છે કુર્તી તો કહેજો કમેન્ટમાં સારી લાગતી હોય તો. અને હા, આ તે મેં કુર્તી લીધી છે. ગૌતમને આ કુર્તી બહુ ગમી ગઈ ને એટલે મેં આજ લઈ લીધી છે. અને પછી આપણે તો આપણે બીજી કુર્તી લેવાની હજી બાકી જ છે. હજી આપણે એક કુર્તી જ લીધી છે, તો આપણે બીજી કુર્તી લેવા માટે બધી જોવી જ પડશે. અને અહીંયા જો પેન્ટ ટી શર્ટ કેવા મસ્ત છે. અને આપણે અત્યારે કાંઈ પેન્ટ ટી શર્ટ લેવાના નથી. તમને બધાને ગમે જીન્સ? મને તો બહુ જ ગમે છે, પણ અત્યારે આપણે કુર્તી લેવાની છે તો આપણે કુર્તી જ જોવાય. અને પછી અહીંયા જો નાના બાળકોના કપડાં જો મસ્ત મસ્ત છે, પણ અમે અત્યારે કાંઈ નાના રીયુના કપડાં લેવાના હતા એટલે બધે આંટો માર્યો છે. અને પછી આપણે તો ખરીદી કરવા નીકળે એટલે કાંઈ નક્કી ન હોય. જો હવે કટલેરીની દુકાને આવી ગયા છે. એવી છોકરીઓને શું હોય, આપણે જે ગમે લઈ લેવાનું હોય. નકરી કુર્તી લેવા નીકળ્યા કુર્તી જ ન લેવાય. અને અહીંયા જો મસ્ત મસ્ત બધી વસ્તુ છે, પર્સ ને બકલ ને નેલ પોલિશ ને કટલેરીની દુકાને તો બધી જ વસ્તુ મળી રહે આપણને. તો મેં કીધું હાલો એક આંટો મારતા જાય કટલેરીની દુકાને. અને પછી અમે જો હાલવા મળ્યા છે પાછા બરોડા માર્કેટમાં આવ્યા એટલે બધું આ જોવું તો પડે જ તેને હરખું, જે ગમે એ લેવાનું હોય. અને અત્યારે અમે હા રિયાન છાટું જો શર્ટ જોવે છે ગૌતમ. અને પછી અમે પાછા આવી ગયા છે બીજી દુકાને. અને દુકાનમાં આવીને તરત જ જો અમે તો વીડિયો શૂટ કરવા માંડ્યા છે એવી. અને અમે તો ક્યાંય હખણા ન રહેવી ગમે ત્યાં. આ બરોડામાં બધી વસ્તુ બહુ જ સારી મળે છે હો. અને અમે જો હવે આવી ગયા છે પર્સ જોવા માટે. અને મને તે આ પર્સ બહુ ગમે છે, તો ગૌતમ લઈ દે તો લઈ.
આપણે જો ઘરે લઈ આવ્યા છે ખરીદી કરીને અને ખરીદીમાં તો કાંઈ બહુ ઝાઝી વસ્તુ લીધી નથી. અને મેં જો ડ્રેસ પહેર્યો તો એ ડ્રેસ લીધો છે અને આ પર્સ લીધું છે. જો સારું છે પર્સ. કેટલાના એવું કહું એ ન કહેવાય કોઈને. પર્સ લીધું છે અને આ બુટ્ટી લીધી છે જુઓ. અને રિયાન છે, રિયાન છાટું અમે ચશ્મા લીધા છે બ્લુ કલરના. આજ તો આટલું જ લાવ્યા છે, હજી અડધું બાકી છે અમારી જે ખરીદી. અને રિયુની ખરીદી કરવાની બાકી છે અને ગૌતમ તો હાવ બાકી છે. ગૌતમને કપડાને એવું લેવાનું છે. તો આજનો ટાઈમ તો આપણે અહીંયા જ પૂરો થઈ ગયો છે. હવે કાલ જાશું ફરી પાછા. તો સારું હાલો, હવે તો થાકી ગયા છે હવે. તો સારું હાલો, આપણે ખરીદી કરવાની બાકી રહી ગઈ છે થોડી ઘણી. તો આજે આપણે પાછું જવાનું છે માર્કેટે ખરીદી કરવા. અને ગૌતમ તો શું કામે વહી ગયા છે. હું અહીંયા મારા મમ્મીને ઘરે આવી છું એને બોલાવા. હથવારો જોઈ ને આરે મારા મમ્મીને લઈ જાય અને અહીંયા કાને જો તોફાની કા ટાટા જાવું છે હે. તો અમે હવે ખરીદી કરવા આવી છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો આપણે જો હવે સીધા જ આવી ગયા છે એવી ચપ્પલની દુકાને, તો આપણે લઈ લેવાના છે ચપ્પલ. તો જો આ બધા મસ્ત મજાના છે ચપ્પલ, તમને ગમે છે કઈ?
હવ.
ગમતા હોય તો કહેજો હો કમેન્ટમાં. <laughs> મેં તો જો આ ટ્રાય કરું છું અને જો મને તો આ ચપ્પલ ગમે છે.
તરત ચપ્પલની ખરીદી કરી નાખી છે મેં. હવે જો આ કુર્તી ને એવું બધું જોઈ છે, એ ગમે ને તો કાંક લેવી.
તો આ મસ્ત મસ્ત કુર્તી છે.
અહીંયા જો ચણિયા ચોળી છે, આવી જાઓ નવરાત્રી માટે લેવા.
અહીંયા જો નારાયણનગરમાં સેલ્સ ગર્લ્સ જોઈએ છે, તો કોઈકને આવવું હોય કામ માટે તો નારાયણનગરમાં દુકાન છે, આટો મારી આવજો. તો હવે જો કેવા મસ્ત મજાના જીન્સ છે. તમને બધા એને કપડાં લેવાનું મન થઈ ગયું ને તો લઈ આવજો. બધા સાતમ આઠમ આવે છે, પહેરજો બધા ડ્રેસ ને એવું બધું. અત્યારે સારા આવ્યા છે પહેર ને એવું સારું.
હવે જો નારાયણનગર ગયા હતા, ત્યાં કાંઈ ડ્રેસ ને એવું કાંઈ બહુ ગમ્યું નહીં, એટલે પાછા રિક્ષામાં બેસી ગયા છે ને હવે જવાનું છે પારસમાં. પારસમાં જાય છે રિક્ષામાં.
હવે આપણે આવી ગયા છે એવી પારસમાં. પહેલાં અમે બરોડામાં ગયા, પછી નારાયણનગરમાં ગયા અને હવે આવી ગયા છે એવી પારસમાં. તો પારસમાં જો આ કુર્તી બતાવે છે ભાઈ, અને જો અહીંયા પણ સારી કુર્તી છે. આપણને કાંઈ એક દુકાને એમ ન થાય લઈ લેવી, એટલે બધે આટો માર્યો છે કુર્તી હાટું થઈને. અને જો અમે બધા કુર્તી જોઈવી છે એવી અહીંયા. હવે અહીંયા કુર્તી ગમી છે તો અહીંયા જો મેં ટ્રાય કરી છે મિરરવાળી કુર્તી, સાદી ને સિમ્પલ ને સારી લાગે છે. મેં જો ટ્રાય કરી હતી એટલે મને તો જો બહુ જ ગમી છે, તો મેં આ કુર્તી લઈ લીધી છે.
હવે જો મારી ખરીદી થઈ ગઈ છે બધી,
હવે રીયુ માટે કપડાં જોવા આવી ગયા છે અમે. નાના છોકરાઓના છે બધા કપડાં. આવી ગયા છે દુકાને. જો બહુ ટ્રાફિક છે અત્યારે, તહેવાર ઉપર હોય ને ટ્રાફિક, એટલે કપડાં જોવા માટે. ઓલી દુકાને કાંઈ બહુ ગમ્યા નહીં, એટલે બીજી દુકાને આવી ગયા છે એવી. હવે જો રિયુની ખરીદી શરૂ કરી દીધી છે અમે. અમે કપડાં અમે કપડાં લેવી તો રિયુ થોડો બાકી રહી જાય. તો જો રિયુ માટે અમે કપડાં જોવા આવી ગયા છે એવી. અને હું તો જો જ્યાં કાચ ભાળું ત્યાં પાછી શરૂ થઈ જાઉં ફોન લઈને હો.
રિયુ છે રિયુ. આવ. હા, તાર બાબા લેવા છે? નથી લેવા?
નહીં. હા, કેવા હા ખોટા દાંત કાઢતો ભાઈ, સીધો ભાઈ.
જો રિયુ એ જો કપડાં પહેરી લીધા છે.
કાલુડીને મમ્મી આમ જોતો ભાઈ.
રિયુને ટ્રાય કરાવું છું, જો કપડાં કેવા લાગે છે કહેજો.
હા, લે જો, આમાં જો.
તો પેન્ટ ટી શર્ટની એક જોડી થઈ ગઈ છે રિયુભાઈ માટે, તો મેં કીધું હવે શર્ટ બતાવી દો. એક જોડી પેન્ટ શર્ટવાળી બનાવી નાખવી, એટલે બે જોડી થઈ જાય ને, એક પેન્ટ ટી શર્ટની ને એક શર્ટવાળી. જો શર્ટ ને એવું બધું સારું જ છે, લઈ લેવી. એક શર્ટની જોડી ને એક ટી શર્ટની જોડી થઈ જાય રિયુને.
તો હારું હાલો, જમીન જો આપણે નીકળી ગયા છે બહાર અને આજે હવે ગૌતમનો વારો છે ખરીદી કરવાનો, એટલે અમે હવે તો નીકળી ગયા છે બહાર અને ગૌતમને ગમે ને તો આજને આ ખરીદી એને કરી લેવાની છે.
તો હવે જો આપણે ગૌતમ માટે ખરીદી કરવા આવી ગયા છે ને જો ગૌતમ જાય છે અંદર દુકાનમાં હવે. અને ગૌતમે જો કપડાં જોવાનું શરૂ કરી દીધું છે અને પેન્ટ તો પહેરી આવ્યા છે. જો જીન્સના પેન્ટ છે, શર્ટ છે, એવું બધું મળે ને દુકાને એ બધું છે છોકરાની વસ્તુ. અને ગૌતમ જો ટી શર્ટ ટ્રાય કરવા ગયા છે તો આવી ગયા છે ગૌતમ. અને જો ગૌતમને ટી શર્ટ કેવું લાગે છે, સારું લાગે છે, મને તો ગમે છે. અને તમને બધાને એમ થતું છે ને આ હું નકરી કાચ સામું જ્યાં કાચ ભાળે ને આ ફોન લઈને મંડાણી, પણ કાંઈક ટાઈમ પાસ તો કરવો પડે ને. ગૌતમ જો હવે આ બીજું ટી શર્ટ ટ્રાય કરી આવ્યા છે અને આ ટી શર્ટ પણ એને. હવે જો મોબાઈલનું કવર મારે લેવું છે તો કવર લેવા માટે આવી ગયા છે એવી. તો હવે તમને બધાને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો.